Amreliની Patidar દીકરીને ન્યાય અપાવવા માટે અનેક Congressના નેતાઓ મહેનત કરી રહ્યા છે અને ધરણા પણ કરી રહ્યા છે અને એ દીકરીને ન્યાય અપાવવા માટે બને એટલું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે હવે પાટીદારની બીજી પીડિત દીકરીઓ પણ મેદાને આવી છે. તેમાંના એક છે રેશમા સોલંકી. આ વિશે વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Patidar દીકરીને લઈને જ્યારે પણ વાત આવે ત્યારે દરેક કોંગ્રેસ અધિકારીઓ ગુજરાતની દીકરી એવું જ બોલતા હોય છે. ત્યારે હવે ગુજરાતની જે બીજી પીડિત દીકરીઓ છે તે પણ ન્યાય મેળવવા માટે માંગ કરી રહી છે. રેશમા પટેલ એ ભરતસિંહ સોલંકીના પત્ની છે. જો કે અત્યારે બંને અલગ રહે છે, પરંતુ રેશમા સોલંકીના કહેવા પ્રમાણે તેમની પર થયેલા અત્યાચારો સામે જવાબ માંગવા માટે તેઓ પણ હવે ન્યાય મેળવવા માટે મેદાને આવ્યા છે. ત્યારે રેશમા પટેલ પણ આ બાબતે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે અને જણાવ્યું છે કે જ્યારે હું ન્યાય માંગી રહી હતી ત્યારે કેમ કોઈ આગળ ન હતું આવતું, ત્યારે ક્યાં ગયો હતો પાટીદાર સમાજ? ત્યારે હવે રેશમા પટેલ એટલે કે રેશમા સોલંકી શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હું પણ પાટીદારની દીકરી છું. પરેશભાઈ, પ્રતાપભાઈ, વીરજીભાઈ ઠુમર, જેનીબેન, મારી ઇજ્જત અને આબરૂ ભરતસિંહ સોલંકી લૂંટી રહ્યા હતા ત્યારે તમે કેમ મૌન હતા? મેં તમારી પાસે ન્યાયની ભીખ માંગી હતી, પણ તમને ત્યારે સમાજ દીકરીના સ્વાભિમાન કરતા તમારું અભિમાન વહાલું હતું. આજે પણ હું તમારી પાસે ન્યાય માટે જ આવી છું. તમારા પક્ષના નેતા દમન આચરે ત્યારે મૌન થઈ જાઓ છો, પણ આજે તમે જાગ્યા છો તો મને આશા છે કે માવડીઓ અને બહેનોનો ભાઈલો બનેલા પરેશભાઈ, તમે અમને ન્યાય આપશો કે પછી માત્ર માત્ર રાજકીય લાભ ખાટકવાનો હોય ત્યારે જ જાગો છો અને ઢોંગ કરો છો? આ પાટીદારની દીકરી તમારી પાસે ન્યાયની ભીખ માંગે છે. જેનીબેન, તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો તો તમે મહિલા પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છો. જે તે ટાઈમે પ્રેસિડેન્ટ હતા, એઝ અ મહિલા પ્રેસિડેન્ટ તરીકે તમે મારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે? તમે નથી કર્યો. તમે કોઈ હાલચાલ નથી પૂછ્યા. તો આજે કેવી રીતે તમે જાગી ગયા છો? એનો જવાબ મને આપો. હું 24 કલાકની અંદર અમરેલીમાં રાજકમલ ચોકમાં પહોંચું છું.
ગુજરાતની બીજી પીડિત દીકરીઓ પણ પોતાના ન્યાય માટે હવે ગુહાર લગાવી રહી છે. ત્યારે આ વિશે તમારું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.